કહેવાય પેલા બધું પાડ બાડ તૈયાર કર્યો પેલા કાળુજીને.
ભુવાજી.
હા, મુકા ભુવાજી ફોન ફોન કરજો. કેટલા આયા?
લો બોલો.
હલો કાળુજી.
હા બોલો.
કેટલા આયા?
આ વાઇટમાં જ છીએ.
અને હું કહેવાય એને અમે તો શેતરમાં પેલા લસકાળું શેતર જોયું.
ઓહો ઓહો.
હા, તને આઈ જોતા ને ઇકન.
સારું, બધું કમ્પ્લીટ કરીને મેલ્યું ને?
હા, બધું પવાટ બાટ બધું કમ્પ્લીટ કરીને ખાલી તમારે આવીને ધોરણ જ છે મારે બધું કરવાનું.
સારું સારું.
એ હાથ લે.
હા.
ખેમાજી, આપણે પેલું મેન તો ભૂલી જાવ ઘઉં.
હા. ગૌતું લાય હી આપણે ઘેરથી ખેતરમાં પડે, આપણે લાવી ગયા લાવી ગયા.
ચોકન પણ ખેતરમાં પડે. હું લેવા લેવા જાઉં.
હા, લઈ અમે લાવી ગયા બધા ભુવા બુવા આવીએ એટલે.
હા રેડો તાન. ભુવા કેટલા રે?
હા, પેલા હોમાં રોડ રોડ પર આયા.
કેટલા આવી? હા રેડો.
હમણાં આવશે એટલે.
આબાન તૈયારી તો હું ઘઉં લેતા આવું હો.
હા, જો લેતા.
ખેતરમાં જાઉં.
એ હા.
આવું ગઈ ઘઉં લઈ લઈ જ જાય ખેતરમાં. આવું જવા દે. અ બોલો.
આ ઘન બહુ તો લીધા તમે.
આ ચકલો નાખવા લીધા ઈ.
તેરે નામ કા કુત્તા પાલુ. અત્યારે રાતી જો ચકલો હતો હજી.
હવારે નાખવાના, વહેલા ના આવી.
હવારે નાખવાના, રાતી નાખવાના, બધું આ બધું કારણ હું સતરે નામ.
રાતી નહીં, હવારે નાખવાના ઈ. કારણ કોઈ નહીં ભાઈ.
અમે ચકરી ખરા તે કારણ કોઈ ના હોય
તો એકલા હોશિયાર, અમે તો ગોડાઈએ જ.
ને ગોડા ચોક તે અમે વગન કીધે
તો જ્યાં જતા એકન જવા કરો, મારે હવારે ડોળા નાખવાના ચકલો એટલું કેવું.
કો કારણ લાગે સર. એડો હું તો આ ચેડી ચેડી આવું તાન લેવડો બે હંગા હંગા જઈએ થી.
હારે તો તાન એ નહીં, એ આમ જતા હોય જતા હોય તમે.
અ શું જતા અમે ઈ તા શેડી શેડી આપવા માંગીએ એમ તો હેડો.
હારે તો તાન
ના ના હેડો તને તારી કની આબુ તાન હું જાઉં.
લે તાન ખેમા.
આ દારૂ આવે છે. અલે સર, દારૂ પેન તો તું રખડી લે. ફૂલે આવ્યું ચીડી ચીડી વાણા.
આ દારૂ કોક કાવતરું કરાવશે.
અમે તો ના આયા.
કરા કન તું હેડ કે હેડ ઓમ હેડ કે ધોકા ધોકા ખાઈને જઈએ
આ જોડે પગાર ટકી ઓમ હેડવાન કરો.
ઓ અમે તો ચકરી ખા કે ધોકા ખાઈને જતા હોય.
અમને. ધોત્યું લેવા નહીં ઉભાનો, ધોત્યું લેવા નહીં ઉભાનો. હેડ હેડ.
તો પૂંડ વાળા ને બુઆ આવી રીતે તમે આટલું શાંતિથી બેસો.
બે સોની સોની બે.
આ બધું નાટક કર્યું છે. આ બધું આ પાટને બાડું ધાર્યું.
આ નાટક કર્યું, બુવાજી આવી પાટ બોધ્યો.
આ હું આ તને નાટક દેખાય?
જો તારે આવું હોય બેહવું હોય ને બેસજો, આટલા શાંતિ વધારે પડતું બોલવાનું નહીં પાવું.
તું એક કો કોથરી મારીને આવ્યો તું સોનમાં બે બે હોય તો લે બે.
તાણ ઓય બેસજો.
તમારું ઉપર કોરે મોરે ભૂતળો આવી ભૂતળો. હવે હું બેહું તાણ.
બે.
પેલા આટલો બેહું કે આટલો?
બુતરો ભાઈ બેહવાનું કરો. પાછા બેહો આગા જો થોડા.
એક એક.
એ તું ચકરી બંધ થાય કે મારે
એ ચકરી
ના,
બેહવું એટલે બેહું.
ભાઈ
નાઈન તો આયા હો કે પાટે બેઠા હો.
તાર નાઈન તો આયા છું તો એ ચિયા તને ચોખાઈ વાળા છો.
અલે હા.
કાળુબા, આપણો ઈવન જઈએ તે જે બધું કમ્પ્લીટ હોય ને આપણો ઈવન કમ્પ્લીટ કરી આલ દે.
કમ્પ્લીટ તો હવે કોઈ ખોમી જ નહીં રાખવી. ગળે ગળે પછી આપણું નામ બદનામ થાય તાનું પછી.
ઓહો તાણ આવો
હ આવો જ આવો લ્યો
આવો બુવાજી, આવો આવો.
આવો બુઆજી, બે બે બે
બેચો.
બે
ચપ્પલ બપ્પલ વેગળો કાઢવા પછી પાટ ઉપર બેસવાના તું તો ચપ્પલ વેગળો કાઢો મુકાજી એમ.
ચપ્પલ પેલા કાઢી દો તમે તો શાંતિ.
આ બધો આ બધો ભૂતળો ચોથી આવ્યો?
ભૂતવા નહીં બુવાજી,
ભૂતળો જે હવે બુઆજી બે મંગાયા છે અમે
ભાઈ
શાંતિ કા શાંતિ કા ચમ બોલતા નહીં આમ?
આ બધો ભૂતળો, આ ભૂતળો વળી શાંતિ કી.
આવું ચિયા શું વળી?
ભૂતવા નહીં, ખેમા બા રખડેલા
ગોમમાં પીન રખડીને ગોમના ઓટલા
ઓહો દખેલ પણ અમારી એટલે એમાં પછી એનથી તમારે નહીં ચાલતું.
રખડેલ. ખેમા બા એક નંબર દારૂ. લાલા બા, તમે પેલા ચંપલ બંપલ કાઢ, બેગડો કાઢો ને પાછું બેઠા હો એમનું નહીં.
હા લ્યો, અમે વેગળા જતા રહીએ લ્યો.
તમે ભાઈ એકલા જતા રહો.
બસ એટલે શાંતિ સાહેબ બોલ્યા કર બે હો.
હમ ના, તમે તો ભૂતળો ખરો કમ તો તમે તો ભૂતળો
ગૌ આવે ગમે દો.
એટલે ભૂતરો ભૂતરો ના કર નહીં યાર, કે પછી વેટાઈ પડી પાઉં.
ખેમા બા
એ વાત કહું હોય,
માતા મેલસી તો તું વેટી પડે.
આ તો આ તો આ તો ભૂતળો વળી ભૂતળાને તો બધી શક્તિઓ પ્રાપ્ત ના થઈ હોય કે
એ વાત ના કરો લે, એ વાત ના કરો.
જો નહીં ભોજી, ખબર પડે કે મને
કાળુબા
અવાજ હોભળજો લે બંકજી કાળુભા વાળા મન જાય તમે વળી પાઠમાં દોઢ નાખજો એક.
થાપો દોત પડી ગઈ. ઓ કાળુબા, તમે બધું તૈયારી કરી દો હાલ. સર જોઈ લેજો.
ચા મેલવાલા
ચા નહીં પીવાનો, ઘઉં લાયો.
સ સ સ
લાવજો મારું.
સર સર આવી ગયું.
મને દોધ નાખવા દો
બોલો હેડો.
ઓમ તમારો
તાણ,
તમારાનો દોઢ નાખવો વળી.
મારે દારૂ પીવાનો કેમ વળી?
અલ્યા એવાનું જોવાનું કે તમારું જોવાનું?
હા ખેમા બા, ભાઈ
બુઆજી
ઉભાનો નાસી દે કી એટલે દારૂ રૂપિયાનું દોઢ
તમે બેહો હાલ ખાલી.
દોઢ એવો આવે કે તમે તો
ભાઈ
આ ઉભા ઉભા
દારૂ.
થોડું ઢૂંઢીને કયો કે
એવો.
બુઆજી, એવો દોઢ નાખશે મને કાલ પચાસ રૂપિયાની પોટલી મળશે.
અલે એ તારું જોવાનું તું એ તો વચ્ચે ને વચ્ચે તૈયાર હોય.
પૈસા જ પૈસા તો પૈસા એમને નહીં જોતા અમે કોઈ અકણ.
એ
એ બુવાજી, દોડ ના લ્યો, આપણો
અમે તમે નહીં બોલાયા,
હવે
તમારે
ધૂણીને બોલો.
માં માં મારા બધું ભેંસો ભેંસો હમું રહેતું ને બીજા ન લાવું કોઈ હાચી ભેંસો નીકળે બધી ઠાલી ને એવું બધું નીકળે નાખજો દોઢ લાવ તા પાટ.
દુઃખ કેજો જો. લેડો એક દોઢ નાખે હે કાકા પાઠમાં આવો તાન લ્યો ઉભા રહેજો. વેન છો ના લે વધાવો છો લે ભાઈ.
આવો દોડ.
કેમ કેમ આવું બોલો બુઆજી?
મનમાં કાકો મરતા મરતા એમ કહી ગયા હતા કે બેટા રઘુ, કે તું બેઠો છે ગમે તે પાટમાં તું દોઢ નહીં આવે નહીં આવે.
મારે એવું જ છે પાઠમાં પાછું દારૂ પાઠ પાન બેઠો હોય ને તો દોઢ કે વધાવો આવે જ ના. તું ભાઈ થોડું શેટી જા
કદી નહીં આવતો.
તેરે નામ કા કુત્તા પાલું, આટલો તું બેઠો આટલે ના આવું.
બુઆજી કુત્તા કુત્તા ના કે બુઆજી
લેજો. કૂદતા કૂદતા નહીં કરવાનું હો, થોડું સોચી સમજીને બોલવાનું પાઉ.
તમે થોડું ઢૂંઢીને ગયો.
બો બોલજો તમારે શું આવી દુઃખ?
આ ભૂતળો વળી એવો ભૂતળો.
માર તો ભેંસનો પાડા જ નહીં આવતા, પાડીઓ એ કરી.
લેડો હા રેડો એનો દોઢ નાખી દે એક.
આ છે ભાઈ દોઢ.
દોઢ આવું
સો
આ તો
દોઢ
હા
કપાઈ ગયેલું હતું, આ દોઢ ના કહેવાય ને આટલું.
અરે ભાઈ તમે હા ખક પણ
અરે
બંધ શાંતિ તો
અમારે અમે છીએ તમે છીએ ભૂ.
અમે જ કહેવાય કે
ભુવાને તમે જગા લાયા, અમે ભુવાપણું કરવા આયા, અમને તો ભુવાપણું લગાડે
અલે આ તો
લેડો
લાગતું જ નહીં.
ઘરે ઘઉં લેવા જતો ચેડી ચેડી દારૂ તો બોલો.
લેજો, વાપરજો હો, બધા વાપરજો. ભાઈ તમારે દુઃખ છે કોઈ ઘરમાં?
અમારે તો દુઃખ હોય, નશો ચડે
કેમ દારૂ પી પી કરો હતી?
યા
નશો ચાલે એટલે કેમ હું કારણ પીવો?
કોકને કાવતું બાવતું કરી દીધું હોય તો આમ ફરી ગયું.
ઉભા રહેજો, તમારું જોઈ લઈએ કાયતરું કર્યું કોઈને.
જો મને તો કરી જ છે, જોજો.
જોજો દોઢ છે
દોઢ વધ વેણ
તારે વેણ છે
વેન થયો નક્કી તમારા ઉપર કોકને કાવતરું કરેલું હો.
આ તું કર્યું.
એટલે કાવતરું કેવું આવે આમ.
કોકા
એ તો મને હાલ તો ખબર નહીં, પછી આપણે તમારી આવશે કોક દાડો.
હા
પણ લેડો મુકાજી,
ના ના, અમારે તો તા તા અમારી કન નહીં બોલાવા, તા જો ભૂતળાનું બોલાવા છે વંધારણ.
અલે યાર થોડી વાર હાથ ખોઈ યાર તમે.
ક્યાં બા તમે શાંતિ સે બેસજો ભાઈ.
અમારા અમારા મુકાજી મુકોજી ધૂનું ને એ તમે
હા ધૂની તફા.
હા ધૂની કેમ કઈ
બધું વાપરો, વચ્ચે બોલતા ના.
હા બા
લેડો મુકાજી
મારે
ચાલુ કરો.
તમે વેન નાઈ દઉં આવો તો તમે ધૂનવા બે હાલીએ પછી હાલ ના કશું નાટક કરતા પાહા નક તમે તો પછી વચમાં આવીને પેલી એ કરી મેલો.
મારે એક વેણ લઈ દેજો. આવો તો તું ખાવ ચાલુ કરો. એ આવી ગયો વેણ.
સન ઉભા રહો ઉભા રહો ઉભા રહો, થોડા સાઈડમાં જજો ભાઈ.
તો ચાલુ કરો તાર ધૂમવાનું.
હરખો બે ઓલ્યા
લાવો હેડો, બધું કમ્પ્લીટ કરો. એ
તમે પા ઘેરથી લઈને આવતો હોય તો મારી ચો લેવા આવી જો ફટાફટ તમે શોખ. આ બે દુઃખ ના રહું જુઓ લગાડે પાછું.
લગારે રત મને કહી દેજો. એ તમે તમે ભૂવો તમે ભૂવો
હા
ભૂવો
રેડી રેડી વાળા તાન
ના હું તો ઝેરી વાળો નહીં, અમે બે ભુવા પણ અમારા મોટા હી ને એટલે
એટલે આમ રેડી રેડી તો આવડતી
એટલા મુકવ મુકવ ઓને કહેવાય છે બાવળિયું.
ઝેરી નહીં.
ઓને બાવળિયું હંગાત પેલો બાવળિયું એવું કહેવાય.
તમે બકા કમ બેહવાન કરો.
અલ્યા યાર તું આ ખાકી યાર હવે
આગળ ધૂપ ધૂપ
ચાલ થવા દો.
લેજે ભાઈ દોઢ નાખવો એ માતો પડશે સન દોઢ.
થવાનું આને કમળો.
સો દોઢ
તમારી દુશીન ધૂનવા લાવો હેડો તાર મુકાજી. ખમા ખમા
માં ખમ્મા.
હ હ,
પછી પડી જો લે પછી.
એ જય માતા ઓ.
હું મારે ડોશી આવી લે.
હા બોલો બોલો મુકાજી.
હા માડી બોલ માડી બોલ.
અલે તમારો તમારું બધું ચોખ્ખું ચોખ્ખું કરી આલો લે.
ખાના ખાના કરવાની. હા બોલ.
ખમા ખમા.
હમા હમા.
મારો બેટો ભૂતળો ખમ્મા ખમ્મા કે વળી આ ચેવું.
અલે યાર હા ખોકી યાર માતા ચાલુ ના કમે ભાઈ અળવું ઓળખશે પહુ.
હમણાં પેલો કહી દો દારૂડિયા તો નકો હમણાં ઉળું વાળક છે લે માતા.
અરે તું ઉઠ કમ.
હારું મુકાજીની ડોશી એક નાખજે વેન પાટમાં.
હા ભેણ પડે તો તમે કહું લે.
હા કે માતા ઉભા રહેજો ભાઈ, જોવા દેજો. સ ભાઈ ઓવા
ભેણ છે તો તમારા લાલબા હા બોલો માં. બધા તમારા ભેંસન પાડા જ આવશે ને? આ પાડીઓ આવશે ને?
હા માં હા પાડ્યું આવ્યું તે પાડું નહીં આવતું.
પાડો નહીં આવતો ને? તમારા પાડો.
રાખ્યો રાખ્યો એ નવખંડ ધરતી માય. રાખ્યો દુનિયા.
તો જોયો સા ધોકો કા મેલું છું હમણાં.
હવે બોલ્યા કર બે હજાર બે હવા દેજો.
બે એટલે ડાબડી મુઢા ના કે એકલા આફું મેલે ભોય પડે.
એ ડાબડી ભાઈ બે વાગર જોન મન.
હવે તમે શાંતિ રાખો થોડી.
એ ભૂતળું મારા પાસે તો આવવાનું જ
કને કને આયો લઈ.
આ જોજે માં અંગાત છે તું મારા.
નહીં. બે બે ફૂટ આઘું રહેવાનું, બે ફૂટ ભૂતળા.
હું જેનો છોકરો ને એકા થઈ ગયા
અલ્યા યાર બે ભૂતા ગો યાર, તમે ચીવા છો?
તે તો ભૂતળું કેવા કાજી તો.
ઓ ભણ્યો કેમ બા?
હા બોલો.
આ દાવલિયાને થોડો આમ શેટો કાઢો થોડો.
અરે શેતો હેડ
એ
લેડો
એ એ
માતા કોઈ આમ કહેતી નહીં.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો
મુકાન ડોહી હું
હેડ શેતો હેડ.
ઉભા રહો ઉભા રહો. દારૂ પીને આવ્યો ને એક દોઢ આવશે ને તો પછી સિટી જતું રહેવું પડશે પાછું.
ઓવે હા જતા રે આવ્યું.
જોજો ભાઈ આ નહીં દોવાનું
સો દોઢ
સન
સડન
સો
થોડા શેટી બી હતા ને
શેડી તો
થોડા શેટી તો સેજ જ એક ફૂટ માપી લ્યો પેલા.
એક ફૂટ શેટી તો
એટલે તો માપી લો યાર.
એ તા નહીં
બે
એ આગા તો થોડા
એ ભૂતળા હું તને તો અડી ગયો.
આ બે ફૂટ નો આવા.
એ ડાબડી
જતો રહો યાર, આગા જતા રહો થોડા, બસ એટલે રહો. હા
એટલા કમ્પ્લીટ બેસી જાઓ શાંતિ તો.
લેડો મુકાજી ડોશી.
વાપરો
હા બોલ બોલ માતા.
હા બોલો.
તમે અમાર ઘર ઘર તો જોઈ લો લાલભા. હા તો ઈકણ ઘર અમાર ડોશીનું મંદિર હું તમને એક બતાય.
ઓય ઓય હા બોલ માતા.
હા બોલ. ઈકણ એક થાળી નારિયેલ કઈ નાખજો ને પાંચ રૂપિયા અગરબત્તી મેલજો લે.
હા
હા
હા મિલે આવ્યું માતા.
હા ખમા ખમા બાબા, બંધ થઈ જા બંધ થઈ જા.
ખમા ખમા બધા બધા સુન.
આ મુકાન ડોશી વાળી બંધ થઈ જાય વળી. એ ચી માતા છે મુકાન ડોશી?
હવે ઉભા રહેજો હો.
અલ્યા તું બોલ ના લે અવળું મેન
તમારું બધું જ થળામાં દુઃખ બધું કાપી નાખીએ આપણે, કાઢી નાખીએ. એક વેન પડે તો એ આ દોઢ પડવો છો જોજો, આ દોડનું નહીં પાવું.
થાળામાંથી ડૂક કપાઈ જાય વળી.
તમે તો ઘઉં કેવા લાવ્યા છો શિખર.
દોઢસો હા
દોઢસો ના રહ્યું જો, દોઢસો આરે બરોબર. આ વેન બનાવો મુકાજી,
વેણ ના બન્યું. આ બની ગયું બની ગયું બરાબર.
બની ગયું ને તાણ પછી.
આ બની ગયું વેણ.
એટલે યાર તું શેટી રાખી યાર, રાગ રાગ પાઠમાં બી આવી ગયું તું તું
હું જેટલા પહાડ આવી ગયા ભાઈ. એ ખેમા હું આવું.
ભુવાજી તા મને મસાલા તય આપવાના લે કો.
મસાલા તો ખાઈએ આમ સાઈડમાં મેલો હાલતા ને.
હા મે મેલ્યો સાઈડ મેલ્યો લે.
એટલે યાર તું યાર ચોકન લઈ લો યાર, અમારા માટે લાય તું આખાજી. અને ખેમાજી તમારે એક દુઃખ મને દેખાય છે પાહું.
હા હનુ દુખ દુખ દેખાય માતા.
હું એક દોઢ આવે તો કહી દઉં.
હા કેજો તા.
મારે જો સોનું
હા હા હા
મારું કેવું નહીં લાગતું દુઃખ નહીં.
હવે કહી દઉં, તમે આ દારૂ અંગાથી માથાકૂટ કરેલી
હા બોલ. ઘણી બેર થઈ ને હો કોમ
મને મારેલો એ છે, મને મારેલો એ પેલા ભુવા આ ભૂતળા.
મારું મારું હારું આવું કે ઊંધું ભુવામ પડાવે છે.
બધું હું કહી દઉં. મારેલું હોય ને
ઓહો મને મારેલો, ધાર્યું ધાર્યું લઈને અમુક છે તો કાપ્યા ભેગું હતો મને.
તમને એક વખત પગ માર્યું તું ધાર્યું.
ઓહો એ સાચી વાત.
ધોકો મારે તો
ધોકો મારે તો પગે તો હેંગ મારી ગયો તો ભાજી ગયો તો.
સાચી વાત. હા
ઓહો
અલ્યા ખેમાજી તમે ત્યાં ઘરમાં ઘરમાં દારૂડિયાનો દુઃખ ચોથી લાઈ લાઈન નીકાળ્યો.
હા કેમ છે દુઃખ તો અમાર બે ભેંસમ પીધે ને હાથ જ દેખ બધો બધો છે
હાથી હાથી કેમ નહીં નીકળતી?
ને
હાચી તો હતી એકલો અમાર જેવો ડાવલિયાર મારી મારી તો ભૂલ કરી દીધા હોય.
હે માતા બાતા મેલી અને અમાર ઉપર એટલો
આ આ ઓન મગન માતા
અમે તારા તો મારા ડાબલી મોઢા બનતા.
તું બંધા બંધા, તું દારૂ પી ને તું તારા કાકા જોડે તું જો તો તે બધાને ઝઘડા કરીને માતા મેલાવા આવી.
તારે ધાર્યું મેલે તો ને.
અલે હેર કઈ હેલે
એ ભાઈ તું એક ઓમ તક જે ઓમ તક તારે
હેડવાન કરજો તો તોને ઉઠાડજો તમે.
એ ભાઈ ઉઠ હેડ હેડ જો હેડ જો બેલ્યા એમના
અહુ હોય કે રૂ હોય કાઢો અને કાઢો હાલ ના હાલ ના ચાલે આ તો ખોટું
અ અ અ
ખાડા ઉધા
તો ના એક શબ્દ ના બોલતો તને યાર ત્રણ ફૂટ કીધું તું ચમ રાગ રાગ આમ પાઠમાં પેજી એક હતું તું
ના હોય બેજો
તે હું દારૂ તે દારૂ કેવું થઈ જવાનું હ?
પણ દારૂમાં આમાં દારૂનો એનો મેલ ના આવે યાર.
અવળું પડે.
એવું તે મારે ભૂતવાનો ને મારા માણસો મેં નહીં આવતો.
તું થોડો આગળ તાન
બોલજો જો એ લાલભા તમારું દુઃખ બોલજો જો ફટાફટ આપણે હમ
માતા તમને ના કીધું હું એ ઈવન તો ગણપત થઈ ગયું, ઈવન દુઃખ પટી ગયું, પટી ગયું. હા, માતા દોડ આવે ને પાંચસો અગરબત્તી કરવાની પેલી કર બાવળે રીકન પાંચસો અગર ઉભા રહેજો, ઉભા રહેજો ખેમા બા, ખેમા બા ઉભા રહેજો.
મારું તો માર તો બધી ગા મારા પચાસ ગાયો ઠાલી નીકળી અને પણ પચાસ ભેંસો ઠાલી નીકળી બધી. હા
તમે હારું બોલ્યા પાંચસો અગરબત્તી. હું તમને કીધું નિવેદ તાય ભૂલી જાય રહ્યું. હા, અલે આ થાળી નળિયલ
નકર પાછું અવળું દુઃખ વળગશે
આવું
થાળી નાળિયેર તો પોચ અગર
પછી
થાય લે, તું કેમ
પોચ રૂપિયાની અગરબત્તીઓ
લેજો
મગજમાં લખી દે.
કોણ લીધે મારે એવું થયું.
સન
આયા ને ખેમુજી, આ
હા હા
વેન છે
રઘુજી.
હા
તમારે ખેમાજી બે ભાઈ એમ રાગ નહીં રહેતો બરોબર.
હા,
હમા
સાચી વાત.
સાચી વાત ને?
બાળી એવું કરાવે છે.
તમારે બાયડીઓ હેઠતું જ નહીં તમારી
તાર બે બેન
હા હા, અમારે હેરતું જ નહીં ઓના આગળ.
ઓન આગળ
તાર બે બે બાયડીઓ રહી ને ઘણી ફેર તો બથમ બથા થઈ લઈ.
હા
લડેલી ને
છે નહીં અને ઉપર લડાવી છે અમોન.
તમારું થાય હોય ઓ ઓ કરો
વચ્ચે યાર નહીં બોલવાનું યાર, વચ્ચે નહીં બોલવાનું.
અરે બોલે આ મને એમ ચમકી આખો દાડી.
એટલે એ તું ઈવાનું કરો નોમ લી યાર, એક જગ્યાએ હોય બોલાવીને પછી આવો નાટક કરાવી યાર, નક પછી થાપ મારે તો પછી બધા દોત પડી જાય પછી હોય તો
અરે બંધ
તે બધું ચોખ્ખું કરો
અવળું વળગશે પછી
એ ભૂતરા ભૂતરા વાપરજે.
મારવા આયા હો.
હું ન્યા કરતો તો ઓથી ઓ
તાનું આવી વાતો થોય વળી.
ભુવા ઘેર કરવા.
ભૂવો ના કહેવાનું, ભૂતળું કહેવાનું.
કાળુબા હા તું પુત્રું ખેમા બા
લેજો આપણે જે હોય ચોખ્ખું કરજો યાર, નાટક કર્યા કર નક પણ
ભૂતળાજી કહેવા કે દુખું એ
વાપરી લ્યો, અમાર પૌ એક મેળ નહીં આવે તો અમે પા જતા રહું પા.
અમે તો પછી હેડી ને કરીશું પછી બધું એમની એમ પડી રહે.
એ
અલ્યા એ
તારો
સસુરજી
ઓન ના ખાડા નાખતા પેલા ખોચા વાળા
ના હવે હું બેરવ બેરવ હું બેરવ.
હા બોલ્યા કર બે રહ્યો યાર, ભાઈ આવું ના ચાલે યાર, વધારે બોલો તો પછી અમારે ના મેળ આવે.
તમે ખોચા વાળા ઉપાડી નાખ્યા છું. હા એ હા કાજો કાળુબા, આપણો પેલો માતાજીનું પેલું મેણ તો સાત કારણ કે જે દારૂડિયો હોય કમ બેઠું હોય અને બખાડા કરતો હોય એને કાઢી મેલો આ છાડે નીકળી જાય હોબળો, એક વેણ પડશે ને તો એ ભૂ લગાડે.
હમ એને ફટ લઈને વળગશે
આ બોલો નહીં, હારી લગાડ નહીં બોલે, જોજો હમણાં ખાલી પછી પા કઈ નાખજો કે માર ઘેર આવો પણ
વેન નાખજો, બોલશે જ નહીં. બોબડો ને બોબડો રહે તો ભાઈ વેન છે હવે બોલ
ના ભાઈ રઘુબા સાચું નહીં
અલે હું કહેવાય
બોલવા ના કરતો કોશિશ.
હો લગાડ એક શબ્દ તાર મોઢામાંથી નીકળો.
ભુવાજી, ઓ ઓ ઓ ભુવાજી
અમે કેવું તો જ નીકળશે. તો ખાલી હું હું એવું
કાળુજી,
હા
કરશો.
અમારે એક માતા છે. અમાર ભુવા અમારે બધું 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 ભજન રાખવાનો હોય તો એમાં અમારે કને આવે છે માતા? અમાર
એ
હા એ કરીએ
ભૂ નક્કી.
નક્કી કરી નાખી હેડો લેડો. આ તમને બેન હાથમાં વેન બનાવું, આ વેન ચો દોડ બનાવું
જેના જેના હાથમાં દોઢ બનશે એને ધૂણવા આવશે.
હા
નાખો, જેના હાથમાં દોડ બનશે ને એ ભૂવો.
માર દોડ
હટ હટ
ઓ તારી
બે બે દોડ પડે ના ચાલો.
ના ચાલાતો. આ દારૂ વચ્ચે બે આવે એટલે નહીં આવતું હોય યાર.
એ દારૂડિયા,
અરે
અને બોલવાની બાધા આલી હતી ને યાર, ચમ આમ કરો યાર?
એ હેઠે ગોટ્યા વાળા.
હેડકા હેડ હો.
અરે યાર બંધ થાકી યાર, બંધ થાકી યાર, મગજની માં ના ફાળ.
ફફડો ખેમાજી, ખેમાજી આવું આવું મેલ્યા ને કમે હેડી એક શબ્દ નહીં બોલી ગયું.
એક શબ્દ નહીં બોલવું. આમાં તમે એવું કહેતા હતા કે તમારે બે અમે ભૂવો કોણ એ તો
ભો કોણ બને?
હા, એ દોડ આલજો.
જેના હાથમાં દોઢ પડશે
લેડો હાકો માતા કને હાલ આવે એનું નક્કી કરો.
દોડ ના કહેવાય ને, જેના હાથમાં વધારવો પડશે એને. જી માતા કયો તમે?
માતા હાલ આવે કને આવે છે કે
એ તો આપણો નક્કી ના કરે કે પણ જેના હાથમાં દોઢ પડશે ને એને માતા આવતી હશે.
એ ભૂવો હા હાલ જ આવશે.
માતા આઈ જા, હાલ જ આઈ જાય તમારે.
કેટલા દાડામાં આવશે? હા, હાલ જ આવશે, હાલ જ. દોડ પડે ને તમે સીધા
ઓય હાથમાં મેલ દે.
આ ડો આ દોઢ આઈ રહ્યું.
દોડ ગમે તેનો પડશે ને તો ડાયરેક્ટ સીધી માતા આવશે.
ઓનું દોઢ છે ભાઈ, તારા નહીં, ઓનું દોઢ છે.
મારો વધાવો.
એ મા ઉપર જઈએ
હા તો આર્યો
ઓઢનું રાવ.
ઓટનો જોઈશે પાછું એમાં લ્યો તાનો.
તાનું અમર જોવા દી મતો.
અરે એ તને બંધા કે બોલવાની એક તો વેન ના આવી હોય વધારે ના બોલતો, પણ નક બેરો થઈ જાય ને તો પૂછું બોબડો થઈ જાય, બોલીએ નહીં કે વાપરીએ નહીં, પણ ઓય તો નહીં મજા આવે.
હે માં,
હા ખમા ખમા.
અરે આ ખેમા,
ખેમો છો ભાઈ યાર, ખેમો ધૂનવા બે યાર. માતા તમે ચિયો હો?
હું માતા ધોબરાની માથા આવું લ્યા.
હા ખમા ખમા.
તને બાજુ બેઠો છો અને એ બાયડી ને એની એને એને એના છોકરા બોકરા વાતો કરીને બધું મારા બધું બધા બધી ભેંસો ભેંસો વેચાણ કરી.
હા સાચી વાત.
સાચી સાચી વાત.
એનો ઢોલ હાલ તો મારી નગર જોઈ લો.
જોજો લેવો સો માં સો સો.
આ દોડ દોડ સો.
હા સર
હા માં
એટલો હું કહું છું, કોક નક્કી કરો.
તો વાપરો તાન લાલભા, તમારા બે ઘરોમાં બે ભાઈઓમાં તમારા આરે ભુવોજી બનશી.
હો હો, અરે ભૂ હા ડો.
ઓહો હા તો એવો દોઢ નાખજો માં કે તમે નક્કી તમે ભૂવો બનશો અને તમે તમારું પણ કોઠા માતા આવી એવું.
હા બોલ. અલે હું ના આવે, મારા ગોંડલ માતા આવી જઈ.
હા, થોડો ઓછો ડોળો નાખો. હા, વેણા રે.
સ દોઢ
આ વેણો.
સકડોડ.
હા હા
હા, આ ચકલા માતા.
હા હું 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 માતા ને લે.
ખમા ખમા. હા
હા
એ દારૂ લે, તું ચેકા ઘઉં ખોઈ જાય છે રે.
બંધ થવા દે કે બોલતો જ ના. હા બોલતો ના ના કે તારું વેન હલકા પડશે તો તું વાપરું નહીં પાછું. હા આ તો ભાઈ અમે કોઈ ભુવાપોનો ઓછો નહીં કરેલો તાન, અમારે આખા ગામમાં નામ છે તાન.
જ્યાં ત્યાં નહીં બુવા.
પછી તમે પછી નક્કી થઈ જાઓ તમારું. હવે અમને બે દાડો ચીરી બોલાવજો અને તમારું દુઃખ બધું કમ્પ્લીટ થઈ જશે. અનુ અનુ પછી તમે ભેગા મળીને ભેગા મળીને વાપરો એવન હું બાધા આલું દારૂ પીવાનું બંધ કરવાની.
ઓન કો કરજો શું બાધા કો કાલજો. હો
અને એવા પહેલાં બોલતા કરીએ આપણો વેન નાખીને.
હો, નાઈ દે.
પર જો સન.
સવેણ બોલતા થઈ ગયું.
હા, બોલતા થઈ ગયા. તારે જે કેવું હોય કયો કયો હેડો. કોઈ કેવું હોય? દારૂ બંધ કરવું હોય?
અમે તો બંધ કરી દેશું ને એમની એમને ચાલુ અમે એવું લે શોખ માટે ચાલુ કર્યો.
તમારું દુઃખ જતું રે,
તારું દુઃખ જતું રે.
તમારું દુઃખ બધું જતું રે.
એક કહું ભુવા દૂર કરે આયા
આમ પછી એમ
હું ખેમલા બંધ થઈ જાય ને મને જે કેવું કરવા દે.
તારા દસ હજારમાં ભુવા તારા ઘેર નહીં આવી,
ચાલ જે નાખજે જે બંધ કરવું હોય તે.
હા
પચીસ હજારમાં અમે બોલાય.
હું દારૂ બંધ કરવાનું વેન નાખું હો.
હું નાખતો હમ
આ જોઈ લે ભાઈ, બે કણ શું કહો?
સવેણ
ના બે કણસી
ઓવે તે હું એટલે હું શું કરવાનું નિવેદ
દારૂ બંધ કઈ નાખો, નિવેદ બિવેદ ખાલી એક થાળી ના કઈ નાખજો.
લાજો
થાય ને હવે કેટલાનું આવે?
વધારે નહીં તો પચાસ સો રૂપિયા પચી જાય.
પચીસ રૂપિયા નારવે ને પચીસ
પચીસ રૂપિયા નારિયેળ ને પાંચ રૂપિયા અગરબત્તીઓ.
અમે પાંચ રૂપિયાને એક મસાલો ને પચાસ રૂપિયાને એક પોટલી મારી જઈએ તો ચેટલો નશો રે આખા દાડાનો.
હવે ઓવાનું કોઈ કીધા જેવું નહીં.
કીધા ને એવું બતાવે.
આપણે તમારું બે દાડામાં ગોઠવી નાખો, બધું કમ્પ્લીટ થઈ જાય, તમારું દુઃખ જતું રહે હો.
હા ઘઉં પર જતા
તાર તો લાવે ઘઉં બહુ બોવાની
એ તો ભરીએ કહું ના માં મસાલો તો હવે ખાવું ઘેર જઈને એક કાલ જતા ના મન.
એટલે મસાલા ખાવા જ ખો.
લે એક એક લઈ જાય.
હા, તારે હું લેવું હોય યાર ભાઈ, તું પોટલ લ્યો માન, તારા કશો કોમનો નહીં.
ના બોલતા
આ ભૂતળાને તમે ખાલી ખોટા બોલાય, આ ભૂતળા ના બોલાવાનો હોય.
હા બંગલે
બે ભૂતરા ભાઈ
મને બોલાવી દીધો હોત તો.
પૈસા તમારે કેટલા થયા?
કેટલા થયા?
પૈસા.
યો યો આમો.
એ લે વાળા.